મોરબી જિલ્લા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મહત્વપૂર્ણ કામગીરી કરી છે. પોલીસે ખોવાયેલા અને ચોરાયેલા મોબાઈલ ફોન શોધી કાઢ્યા હતા. વાંકાનેર તાલુકા પોલીસે ચૌદ મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે. આ મોબાઈલની કિંમત બે પોઈન્ટ પંચોતેર લાખથી વધુ છે. ડીવાયએસપી સમીર સારડા અને પીઆઈ દિલીપ ખરાડીએ મોબાઈલ તેમના મૂળ માલિકોને સોંપ્યા છે. પોલીસે ટેકનિકલ વર્કઆઉટ કરીને આ મોબાઈલ શોધવાની કામગીરી કરી હતી.
મોરબી જિલ્લાના વાંકાનેર પોલીસ સ્ટેશનમાં માર્ચ બે હજાર પચીસમાં જે માણસોના મોબાઈલ ખોવાઈ ગયેલા હોય અથવા ગુમ થઈ ગયા હોય એ શોધવા માટે વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવી ખરાડી અને ડબલ્યુ હેડ કોન્સ્ટેબલ હંસાબેને અથાગ મહેનત કરી અને ચૌદ જેટલા મોબાઈલ શોધી આપેલ છે, જે મોબાઈલની આશરે કિંમત બે લાખ પંચોતેર હજાર છે. અને આજરોજ મહેરબાન આઈજીપી સાહેબ રાજકોટ રેન્જ અને અહીંના ડીએ મોરબીના ડીએસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચના હેઠળ અહીંયા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેમને બોલાવી અને દરેકને પોતાનો મોબાઈલ પરત સોંપવામાં આવે છે.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.